બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમોર આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ?
સના સોમા.
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાળી.
ગામ કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
ભારતીય મંદિર. બે ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત?
અરજી આપેલી છે.
અરજી આપેલી?
પણ હરિયા મારીને ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી?
બ- બ- ચાલ્યા કરે, થઈ જશે, થઈ કુંજો સાફ કરતા જ નથી.
હમ.
સિલ્કી, મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, એટલે એટલે રોજ જ નોંધાવા જાય, પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે છે.
કેટલી?
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિના, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
હમ.
આવે હોય.